Gujarati ચટપટા ઉખાણા. એવું શું છે જે આવે છે પણ દેખાતું નથી? જવાબ છે મિત્રો, પવન. આવે તો છે પણ કોઈને દેખાતો નથી. ઉખાણું બીજું, એવું શું છે જે સ્ત્રીઓ રોજ કરે છે અને પુરુષો ક્યારેક ક્યારેક? જવાબ છે મિત્રો, ભોજન બનાવવાનું કામ, જો સ્ત્રીઓ તો રોજ કરતી જ હોય છે પણ પુરુષો ક્યારેક ક્યારેક કરે. ઉખાણું ત્રીજું, એવું કયું સાધન છે કે ના કોઈ પેટ્રોલ કે ના કોઈ ડીઝલ, તો એ ચાલે છે? જવાબ છે મિત્રો, સાયકલ, જેમાં કોઈ પેટ્રોલની નથી જરૂર હોતી કે ના ડીઝલની, તો પણ ચાલે છે. ઉખાણું ચોથું, એવો કયો ઘડો છે જે ભરાઈ જાય ખરી પણ તૂટે ના? જવાબ છે મિત્રો, તમારા પાપનો ઘડો, જે ઉભરાઈ જાય ખરી પણ ક્યારેય તૂટે ના. ઉખાણું પાંચમું, એવી કઈ ગેમ છે જેના નામમાં બિલાડી આવે છે? જવાબ છે મિત્રો, ક્રિકેટ. જે ક્રિકેટનો આગળનો અક્ષર કી ભૂંસી મારો તો પાછળ થઈ જાય કેટ, એટલે જવાબ છે ક્રિકેટ. ઉખાણું છઠ્ઠું, એવું કયું પક્ષી છે જે પોતાનો રંગ બદલી શકે છે? જવાબ છે મિત્રો, કોમલિયા પક્ષી, જે પોતાનો રંગ બદલી શકે છે. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે પતિ પત્નીને આપી શકે પણ પત્ની પતિને નહીં?
જવાબ છે મિત્રો, સરનેમ, જે પતિ પત્નીને આપી શકે પણ પત્ની પતિને ના આપી શકે. ઉખાણું આઠમું, એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી નથી શકતા? જવાબ છે મિત્રો, કોલગેટ. ઉખાણું નવમું, ટૂંકી પાતળી લાકડી ઝાડ ઉપર લટકી, પોષણ આપે ભરપૂર તોય સૌ ચૂસી ચૂસીને પટકે. જવાબ છે મિત્રો, સરગવાની શેગો, જે લોકો તેનું શાક બનાવીને ચૂસી ચૂસીને ખાય અને ચૂસી ચૂસીને પટકે. ઉખાણું દસમું, એવી કઈ દિવાલ છે જેના દિવાલથી આરપાર જોઈ શકાય? જવાબ છે મિત્રો, બારીવાળી દિવાલ. એ દિવાલમાંથી આરપાર જોઈ શકાય છે. ઉખાણું 11મું, એવું શું છે જે પત્ની એના પતિનું ક્યારેય લેતી નથી? જવાબ છે મિત્રો, નામ. પત્નીઓ એમના પતિને ક્યારેય નામ લઈને નથી બોલાવતી. ઉખાણું 12મું, એવું કયું જીવ છે જેને પગ નથી છતાંય પાણીમાં ચાલે છે? જવાબ છે મિત્રો, સાપ, જેને પગ નથી પણ પાણીમાં ચાલી શકે છે. ઉખાણું 13મું, એવી કઈ વસ્તુ છે જે ગમે તેટલી ચાલે તો પણ થાકતી નથી?
જવાબ છે મિત્રો, જીભ, જે ગમે તેટલી ચાલે પણ તોય થાકતી નથી. ઉખાણું 14મું, એવું શું છે જે દિવસે દિવસે વધતું જાય છે પણ ઓછું નથી થતું? જવાબ છે મિત્રો, ઉંમર, જે દિવસે દિવસે વધતી જાય છે પણ ક્યારેય ઓછી થતી નથી. ઉખાણું 15મું, એવું કયું જીવ છે જે તમને ચોમાસામાં બહુ વધારે જોવા મળે? જવાબ છે મિત્રો, દેડકા, જે તમને ચોમાસામાં બહુ જ વધારે જોવા મળે. ઉખાણું 16મું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓને જાડો અને લાંબો રાખવાનું પસંદ હોય છે? જવાબ છે મિત્રો, ચોટલો, એટલે સ્ત્રીઓને જાડો અને લાંબા વાળ રાખવાનું બહુ પસંદ હોય છે. ઉખાણું 17મું, એવી કઈ વસ્તુ છે જે મંદિરમાં કે ઘરમાં જતા ડરે છે? જવાબ છે મિત્રો, ચપ્પલ. તમે ગમે તે ચપ્પલ પહેરીને જાઓ પણ ઘરમાં કે મંદિરમાં તમે ચપ્પલ પહેરીને નથી જતા. ઉખાણું 18મું, એવી કઈ વસ્તુ છે જે લાખો રૂપિયાનું ઘર હોય પણ એ ના હોય તો ઘર આખું કાળું હોય? જવાબ છે મિત્રો, લાઇટિંગ. ઉખાણું 19મું, આપણા શરીરમાં સૌથી સફેદ અંગ કયો હોય છે? જવાબ છે મિત્રો, દાંત.